નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં પેસેન્જર તરીકે મહિલાઓને ઓટો રિક્ષામાં બેસાડી સોનાના દાગીનાની ચોરી તેમજ ઠગાઈ કરવાના ગુનામાં સંડોવાયેલ આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેરના મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપીઓને પોલીસને સૂચના આપવામાં આવી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન પોલીસને મહિલાઓને ઓટો રિક્ષામાં બેસાડી સોનાના દાગીનાની ચોરી તેમજ ઠગાઈ કરવાના ગુનામાં સંડોવાયેલ ઇમરાન મિયા મલેકને હરણી રોડના મીરાચાર રસ્તા પાસે હોવાની બાતમી મળી હતી. પોલીસે બાતમીના આધારે ઇમરાન મિયા મલેકને ઝડપી પાડ્યો હતો. પોલીસે ઇમરાન મિયા મલિકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.